Hello guys, good morning and જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો ફાઇનલી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગ્યા છે 10:30 અને ઘરનું બધું જ કામ ફિનિશ થઈ ગયું છે. અને હા, હવે મારે બેસવું છે રિયાઝ કરવા માટે. અને જો કબૂતર ભૈયા અંદર ઘૂસ ગયે હે, બાયણું થોડુંક જ ખુલ્લું છે છતાંય અંદર આવે છે. હાલ નીકળ. જો બે બે બેને અંદર જ આવવું હોય, હું તો ઉતી બે નીકળો. તો હું એટલા માટે જ બાયણું બંધ રાખું છું. અને ગાઈઝ, કાલે અમે ગામમાં ખરીદી કરવા ગયા હતા તો મેં દુપટ્ટો વીરાંગનાની જેમ બાંધ્યો હતો, તો લોકોના રિએક્શન જોયા જેવા હતા. મારાથી શૂટ નથી થયું, પણ એ રીતે લોકો મને જોતા હતા કે આ શું બાંધ્યું છે એમ. મજા આવી, પણ મને લોકોના રિએક્શન જોઈ મારાથી શૂટ નથી થયું એ બધું, કેમ કે હાથમાં સામાન ઘણો બધો હતો. શું લાવ્યા છીએ અમે તમને લગાવતા જઈશું, એમ બધું બતાવતા જઈશું. રંગોળીને એવું બધું લાવ્યા છીએ, બધું ચીપકાવશું ત્યારે તમને અમે બતાવતા જઈશું. બાકી તો બીજું બસ દિવાળીનો જ સામાન લેવા માટે અમે ગયા હતા અને બીજું ઘરનું બધું શાકભાજી ને આ તે બધું ચપટા ને એવું બધું લાવીશું, જે ઘરમાં ખૂટતું હતું એ બધું લઈ આવીશું. બીજું કાંઈ અપડેટ છે નહીં. તો સારું, ચાલો મારા સીતા માતા અને મારા હનુમાનજી દાદાના દર્શન કરી લ્યો. બધાય સરસ મજાના બિરાજમાન થઈ ગયા છે. માતા સીતા, સીતા માતાને બહુ દુઃખ પડ્યું છે જીવનમાં, બહુ જ, પણ હું બહુ સાચવું છું સીતા માતાને. હવે નો દુઃખ પડવા દઉં, એમની હું બહુ કેર કરું છું. તો સારું, ચાલો હવે મારે રિયાઝ કરવા બેસવું છે. તો મારું હાર્મોનિયમ એકદમ રેડી થઈ ગયું છે, તો હું તમને આજ મારો રિયાઝ થોડોક બતાવું. તો ગાઈઝ, ફાઇનલી મારો મોબાઈલ સેટ થઈ ગયો છે અને હવે હું બેસી જાઉં છું. જો વ્યવસ્થિત આવે તો ભલે, બાકી હું ના દેખાવ તો કાંઈ વાંધો નહીં, હાર્મોનિયમ વ્યવસ્થિત દેખાય છે. તો તમને મારો રિયાઝ જોવા તો મળશે અને સાંભળવા મળશે. હું સરખી ના દેખાતી હોય તો કાંઈ વાંધો નહીં, મેં વ્યવસ્થિત સ્ટેન્ડમાં મોબાઈલ તો ફિટ કરી જ દીધો છે. તો સારું, ચાલો ચાલુ કરીએ. સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા, સા સા રે રે ગ ગ મ મ પ પ દ દ ની ની સા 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 ની ની દ દ પ પ મ મ ગ ગ રે રે સા સા. આ બીજો અલંકાર થયો. હવે એક ત્રીજો અલંકાર લઈએ. સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની ધા ની સા સા ની ધા ની ધા પ ધ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા સા. તો થોડુંક જ તમને બતાવ્યું છે. હવે મારે હજી કલાક દોઢ કલાક જેવો રિયાઝ કરવો છે અને મને બહુ મજા આવે છે. હું જ્યારે હાર્મોનિયમ ઉપર બેઠી હોય, જ્યારે હું કાંઈ પણ ગાતી હોય, સિંગિંગ કરતી હોય, મને બહુ જ મજા આવે, અંદરથી સુકૂન મળે છે, કેમ કે મને શોખ છે ગાવાનો, એટલા માટે સારું. ચાલો તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને હું છે ને હાર્મોનિયમ વગાડું છું થોડી વાર માટે, પછી હું તમને મળું છું. તો ગાઈઝ, હવે હું રિયાઝ કરીને ઊભી થઈ ગઈ છું અને ચાલો હવે આજનો તમને સુવિચાર આપી દઉં, પછી ભૂલાઈ જશે. તો કેલેન્ડરને નીચે લઈ લેશું આપણે. હવે રહ્યા છે કેટલા પેજ કહું? હવે 6-7 પેજ રહ્યા છે, કેમ કે દિવાળી બહુ નજીક છે એટલે દિવાળી સુધીનું જ કેલેન્ડર હોય, પછી નવું લેશું. તો આજનો સુવિચાર કંઈક એવો છે કે જ્યાં સહકાર ત્યાં ઉદ્ધાર અને જ્યાં તકરાર ત્યાં સંહાર. સાચી વાત છે, સહકાર હોય ને એકબીજાનો તો કોઈ પણ કામ કરવીને ઝડપથી થાય અને સારું થાય, સહકાર હોય તો. સાચી વાત ને? અને બધાનો સાથ સહકાર હોય તો કોઈ પણ વ્યક્તિ આગળ વધે, બાકી સહકાર ન હોય તો આગળ વધવી બહુ મુશ્કેલ છે. અને જ્યાં તકરાર તો જ્યાં બાજાબાજી, ઝઘડા ને એવું બધું હોય ત્યાં કોઈ કામ વ્યવસ્થિત સફળ થાય જ નહીં. એક તાણે ગામ ભણે ને એક તાણે સીમ ભણે, કોઈ દિવસ એ કામ વ્યવસ્થિત ન થાય, કામ બગડે બગડે ને બગડે જ. એટલા માટે સાચી વાત છે કે એકબીજાને સાથ સહકાર આપતું રહેવું અને વ્યવસ્થિત આગળ વધતું રહેવું અને કામ પણ સારું થશે. તમે જે પણ કંઈ કામ તમે ઉપાડ્યું હોય તો એ વ્યવસ્થિત કામ તમારું થશે. તો બહુ સરસ મજાનો સુવિચાર છે આજનો, સમજવા જેવો છે. સારું ચાલો તો હવે વાગ્યા છે, વધારે ટાઈમ થઈ ગયો, 11:45 જેવું થવા આવ્યું છે. તો ફટાફટ હવે આપણે રોટલીને એવું, ચાલો હવે રસોઈ ચાલુ કરી જ દઈએ હવે ધીમે ધીમે ફટાફટ. તો ગાઈઝ, અત્યારે ફ્રી છું ને તો તોરણ લગાવી જ દઉં. જોવા દિવાળીનું સ્પેશિયલ તોરણ છે, બધા માતાજીના ફોટા છે, લક્ષ્મી માતા અને બધા સરસ્વતી માતા અને લાભ શુભય ભેગું આવી જાય છે. તો ચાલો આ તોરણ લગાવીને પછી બતાવું. એક તોરણ તો લાગી જ ગયું છે, બીજું છે હવે. તો ગાઈઝ ચાલો હું તમને બતાવી દઉં છું. ડાંટણ જોઈ લ્યો, નીચેવાળું તો હતું જ, ઉપરવાળું મેં લગાવ્યું છે. બધા માતાજી આવી જાય, લાભ શુભ આવી જાય, કળશ આવી જાય, સરસ મજાનું લાગે છે. જો દિવાળીની, એટલે હજી તો મારે અગિયારસે લગાવવું હતું, પણ આજ હું ફ્રી હતી ને એટલે મેં કીધું લાવ ને જોઈ જોવું કે વ્યવસ્થિત લાગે તો છે ને, તો સરસ મજાનું લાગી ગયું છે ને, બહુ સરસ લાગે છે. પહેલું તોરણ તો મેં લગાવી દીધું હતું, એ તો મસ્ત જ લાગતું, પછી ઉપરનું તો ફ્રી થઈને તે બહાર બેસી ગયા છે, જાગીને ચા દૂધ પીને વાગ્યા છે 5 વાગ્યા છે ને બહાર બેઠા છે. અને દિવાળી બહુ નજીક આવી ગઈ છે એટલે છોકરા ફટાકડા ફોડી રહ્યા છે, ધડાધડી કરી રહ્યા છે. જસવી રસોઈ બનાવી રહી છે. જો જસવી શું બનાવે છે તું?
રોટલા? રોટલા નહીં, મુખવાસ બનાવે છે. બતાવી દો, બતાવી દો. મુખવાસ તલ છે એમાં, બતાવ તો. હા, જોવો મુખવાસ બને છે હો. આવજો બધાય મુખવાસ ખાવા. જસ્મીન બધુંય બનાવતા આવડે નહીં જસ્મીન? બધુંય આવડે ને તને? માથામાં જો કેવો મસ્ત ગલગોટો નાખીને આવી છે. ક્યુટ ક્યુટ લાગે છે તું, હે? ક્યુટ ક્યુટ લાગે છે. દોરોય બાંધો લાગે છે પાછો, હે? પડી ન જાય એટલે. સરસ. લો, આખો જોવો રસોડા સેટ છે. પેલું તું શું બનાવીશો? તુંય મુખવાસ બનાવે છે? આ બનાવો, કોનો સારો બને છે ની જોવું. ચાલો. હા હા, ના, બે તલનો જ બનાવે છે, એ કઈ પાનનો નથી બનાવતો. પછી પીઝો બનાવજો હો પાછો, જો મુખવાસ થઈ જાય એટલે. સરસ, મંડો બનાવ. તો સારું, ચાલો ગાઈઝ, આજના બ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા બ્લોગમાં. આવજો.